જેતપુર નવાગઢમાં પાનની દુકાન વરલી મટકાનો અડ્ડો બની છે. ગુજરાતમાં દારૂબંધીના તો લીરા લીરા ઉડતા અનેકવાર જોયા છે, પરંતુ હવે તો ખુલ્લેઆમ જુગારના અડ્ડાઓ પણ શરૂ થઈ ગયા છે. વાત કરીએ જેતપુર નવાગઢની, તો નવાગઢ રાજકોટ હાઈવે પર આવેલ પાનની દુકાનમાં ખુલ્લેઆમ વરલી મટકાનો ધંધો ચાલી રહ્યો છે. કોઈનો ડર રાખ્યા વગર ચાલતા આ અડ્ડામાં લોકો આવે છે અને અલગ અલગ આંકડાઓ પર પૈસા લગાવે છે. ત્યારે કોની મહેરબાનીથી આ દુકાનમાં ખુલ્લેઆમ વરલી મટકાનો ધંધો ચાલે છે તે પણ એક મોટો સવાલ છે. તો શું પોલીસની રહેમ નજર તળે કરસન નામનો વ્યક્તિ આ અડ્ડો ચલાવી રહ્યો છે કે શું, તેવા સવાલો પણ લોકોમાંથી ઉઠવા પામ્યા છે.
આવો આવો શેઠ.
હા, ચાલુ કર્યું ખુલ્લા આમ સારું કહેવાય.
હા,
40 રૂપિયામાં પાછું 500.
પરમ દે ટોકા પડતા પડતા કા વયા ગયા હતા?
એ તો ઊભો તો હું
હા, હલો હો.
પાનની દુકાનની કોણે ધંધો ચાલુ કર્યો એમને?
26 નંબર હો, 26 નંબર.
હે, આ 10 રૂપિયાના કેટલા આવે?
10 રૂપિયા, 90 રૂપિયા,
જો તો ખરી, મને નથી ખબર. એટલે
90 રૂપિયા.
90 આવે, 1200 આવે, આમાં બધી રીતનું હોય.
અલગ અલગ આમાં કેવી રીતના અલગ અલગ હોય?
એક આંકડો, ત્રણ પાના,
તમારે શું કામ? તમારે શું કામ?
પાનાનું એવા અલગ અલગ હોય.
હાજરવલી જ કહેવાય ને, તો શું કહેવાય?
ના, હાજર હાજર વલી તો એ આમ ખોલે ઈ.
હાજરવલી ન કહેવાય, આંકડા કહેવાય.
આંકડા કહેવાય.
હા,
એટલે આંકડા બજાર કે પાનું પાનું રમે. તમારું હે તો નોકરી કરો, કેટલો પગાર? કેટલો પગાર?
પગાર હવે ઘર જવામાં પગારનું કાંઈ નક્કી ન હોય, એ દી દે.
તમે પાનની દુકાનમાં ગલ્લો ખોલ્યો એમ ખોલ્યું છો, પણ તમે ખરેખર
તમારા બધી વાત.
શેઠ કોણ? તમારા શેઠ કોણ છે? નામ હું પણ
તો પૂછી લ્યો ને.
તમે કયો તો ખરી. કરશનભાઈ છે? તો કરશનભાઈ એટલે તમારે બીવાન થોડું છે. કા કા કરશનભાઈ?